Odisha દરિયાકાંઠા નજીક બંગાળની ખાડીમાં ડીપ ડીપ્રેશન બન્યું છે, જેના કારણે દેશના અમુક રાજ્યોમાં ભારે વરસાદ થાય એવી શક્યતા છે. પણ આપણે Gujaratમાં રહીએ છીએ, આ ડીપ ડિપ્રેશનથી આપણને નુકસાન થશે કે નહીં થાય તે વિષય પર આ વિડીયોમાં વાત કરવી છે. નમસ્કાર, Vibes of India સાથે હું ઇમરાન. Odisha નજીક ડીપ depression બન્યું છે, તેના કારણે દેશના ત્રણ રાજ્યોને ખતરો છે. સૌથી પહેલાં Odishaની વાત કરીએ તો પુરી, જગતસિંહપુર, ખુર્દા, કટક સહિતના જે વિસ્તારો છે ત્યાં ભારે વરસાદ થાય એવી શક્યતા છે. આ તમામ વિસ્તારોમાં હવામાન વિભાગે રેડ એલર્ટ આપ્યું છે, એટલે પુરી, જગતસિંહપુર, ખુર્દા, કટકમાં ખૂબ જ વધારે વરસાદ થાય એવી શક્યતા છે. બીજું રાજ્ય છે છત્તીસગઢ. Odishaના ડીપ ડિપ્રેશનના કારણે છત્તીસગઢના જે ઉત્તર અને મધ્ય ભાગ છે ત્યાં ખલબલી મચે એવી શક્યતા છે. હાલ ડીપ ડિપ્રેશનના કારણે હવામાન વિભાગે છત્તીસગઢના વિસ્તારો પર ઓરેન્જ એલર્ટની આગાહી કરી છે. માટે મધ્ય અને ઉત્તર છત્તીસગઢમાં ભારે વરસાદ, અતિ ભારેથી અતિ ભારે વરસાદ થાય એવી શક્યતા છે. બાકીના રાજ્યો છે તેલંગાણા અને આંધ્રપ્રદેશ. તો Odishaના ડીપ ડિપ્રેશનના કારણે આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં ભારે વરસાદ થાય એવી શક્યતા છે. હવામાન વિભાગે આંધ્રપ્રદેશ અને તેલંગાણાના વિસ્તારોમાં યલો એલર્ટની જાહેરાત કરી છે. હવે આપણે Gujaratની વાત કરીએ તો ઘણી બધી જગ્યાએ મેં વાંચ્યું કે Odishaના ડીપ ડિપ્રેશનથી Gujaratને અસર થવાની છે, પણ ડીપ ડિપ્રેશનનો રસ્તો છે એમાં Gujaratને કંઈ અસર થાય એવું નથી. હા, આ ડીપ ડિપ્રેશનના કારણે હવામાનમાં બદલાવો આવી શકે છે, કાળા ડિબાંગ વાદળો છવાઈ શકે છે, પણ જૂનમાં જોરદાર વરસાદ આવ્યો હતો એવો વરસાદ આવે એવી શક્યતાઓ નથી એવું લાગી રહ્યું છે. હા, Gujaratમાં વરસાદ આવશે, પણ તેની પાછળના કારણો મોન્સૂન ટ્રફ છે, Odishaનું ડીપ depression નહીં. મોન્સૂન ટ્રફના કારણે Gujaratના દક્ષિણ અને પૂર્વના ભાગોમાં વરસાદ પડી શકે છે. આ ડીપ ડિપ્રેશનની અસર દેશમાં 13 સપ્ટેમ્બર સુધી જોવા મળી શકે છે. હવે વાત કરીએ કે આ ડીપ ડિપ્રેશનના કારણે દેશના રાજ્યોમાં શું થઈ શકે છે તેના વિશે વાત કરીએ તો પૂર આવી શકે છે, લેન્ડસ્લાઇડ થઈ શકે છે, વાહન વ્યવહારને નુકસાન થઈ શકે છે, અમુક જગ્યાઓ પર લાઇટ જઈ શકે છે અને Odishaના જે વિસ્તાર છે ત્યાં ખેતીને નુકસાન પણ થઈ શકે છે. જો તમારા સગાવાલા આ વિસ્તારોમાં રહેતા હોય તો તેમને આ વીડિયો મોકલાવજો અને જણાવજો. હવામાન વિભાગ કે સુરક્ષા કર્મચારીઓ કંઈ માહિતી આપે તો એમનું માનજો. સૌથી મહત્ત્વની વાત, વધુ વિગતો માટે તમે Vibes of India જોવાનું ચૂકતા નહીં. નમસ્કાર.